દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હા, ઘરમાં કેટલી ધૂળ થઈ ગઈ છે. આ ડોશી વગર કોણ વારા મારતો? તો વારે બહાર કાઢવા દેજે. તો કરોણીએ જાડે ઝાડવા કરી નાખ્યો છે. બધું સાફ કરવું પડશે ઘર.
કારું,
હા બાબુલાલ,
આપણો ટાઈમ પટી ગયો ભાઈ, લાવો પૈસા.
આવો આવો, અંદર આવો, ઘરમાં આવો.
હું અંદર આવે રાખ્યું જ નહીં.
અંદર આવીને વાત કરો કે બહાર નકોમ પડે.
અમે કારું નકમો કર્યો હતા.
આ બહાર બધા વસ્તી વાપરે તો નકોમ પડે પાછું.
તો કારું આજ નહીં કાલ વસ્તી તો ખબર પડવાની છે. કારું પેલા બે બે લાખ લઈ જતા હતા છોકરાના લગ્ન, છોકરાનો છોકરો ને પૈનામ આવશે પછી કાલ ઉઠીને.
વાત સાચી બાબુલાલ, ચોપ તમારા પૈસા રાખવા છે. હાલ દેવું થોડું ખમી તો ખો.
હું ખમી લે. અરે કાર તું તું એ વાત કરી યાર,
અત્યારે થોડી સગવડ નહીં મારા જોડી, એટલે ખમી ખો એમ કહું છું.
પાંચ વર્ષ જતો રહ્યો આમ ના આમ.
વાત સાચી, તમે થોડું ખમી કો ના હોય તો.
કારો આપણમાં તાકાત નહીં ખમવાની, જો કહી દીધું
એવું છે?
ના તું ઘર વેકે માર, તું વેકે મારા પૈસા તૈયાર લાલ દે.
નહીં ખમો નહીં તમે?
પટી ગયો અત્યારના ખમતા હતા, પાંચ વર્ષ જતો રહ્યો એમ નહીં. હા
બાબુલાલ, પેલો મારા છોકરો નતો પણ પણ હોમો પડ્યો,
એ કારું હું એમ કરું કે
પણ ના હોય તો ખમી કો કે.
એ કારું આ પાછું ના બોલે તો ખમી રહ્યા હતા કોઈ પાંચ વર્ષ થઈ ગયો ખમતો ખમતો આવ્યો.
વાત સાચી, પણ હું શું કરું, મારા કોઈનો સહારો નહીં.
એ કારું પેલા છોકરા પૈના એ તાના વિચાર ઉપર આવ્યો તો તાન
છોકરા પરણાવ્યો તો વીઘો વેચ્યો તો આ ખાલી ઘર એટલું વધ્યું છે રહેવા માટે.
એ વીઘો બનાલે હોય તો નતું હારું.
વાત સાચી, ના હોય તો થોડું ખમી કહો, તમારું કરી આલું છું સેટિંગ પૈસાનું.
અત્યારે કારું મારો હાલના પૈસા જોઈએ કહી દીધું જો.
એટલે બાબુલાલ, તમે એકી માર્ગા મંડો છો તો હું શું કરું તાર?
અરે કારું આપણા લગ્ન કરે એ દાન નતો વિચાર બે લાખ રૂપિયા વેચાર છે બીજું જુદું.
હાથ જોડું છું બાબુલાલ.
એ વેચ તો તને જતું કરી બે લાખ તો લાય. કારું જો આ ઘર જપ્ત કરી નાખ્યો એના કરતા જો પ્રેમથી કહું ઘર વેચી માર, અને હું જપ્ત કરે તો ઘરના ત્રણ ચાર લાખ રૂપિયા લેવાય તું જો પેલા. અને જો બે લાખ મારા વેકે તો બે લાખ મના દે, બે લાખ ઉપર આવી બે ત્રણ લાખ એ તું વાપરજે.
પણ બાબુલાલ ઘર વેચી મારે હું ચોકન રહ્યો પછી?
અલે પણ ઘર વેચીને બે લાખ મના દે, બીજું સાપરો બનાવે નકર માપની ઓરી બનાવજે તું.
એવું સર?
તું જો પેલા ઘર બારો મારું છે કારું એટલે કહું.
આ તો મારા બાપ દાદાની નિશાની છે બાબુલાલ.
અરે કારું નિશાન નો નિશાન પટી જશે લે. હું કહું ખબર હે દલાલી બોલતા તો ના હોય તું
હા, મજબૂરીનો ફાયદો ઉઠાવ્યો ને કે બાબુલાલ?
તું હું બોલાઈને આવું, મને તારા પૈસા જોવી.
આ મને લાગે બાબુલાલ મારું ઘર વેચાઈ મારશે. આ મારી નિશાની જહર કોક કરવું પડશે.
એટલા મગન દલાલી એના ફોન કરવા દે, આપણો ભાવ ખાસ મિત્ર છે. ફોન કરે ને એટલે આઈ જાય તો ફટલે પાછો. વાગી રિંગ વાગી. હલો મગન, અલે બાબુલાલ બોલો, ઓળખી? આપણે ઘર વેચવાનું છે, થોડો તાર ફાયદો પર આવ્યો છે. હમણાં આવી જાય, આપણે સોદો નક્કી કરી નાખીએ. હો હાર હડતા નાય ઘેર આપણે આવજે. હા, અમાર હાલ આપણો મગન આવી જાય ભાઈ બાની ન થોડું મરવું જો બાપરાન થોડું.
ઘર જવાન આવી જશે બાબલાનો ફોન જોઈ લઉં બરાબર નો. અને આ દસમાં હોય ને તો એ પોચ જ કહેવાના, પોચ તો ફાયદો આપણે જ લેવાનો. ઈવાન તો હું ખબર પડે, ઘર મેલીને બહાર નીકળે તાણે ખબર પડે કે બાબુલાલ સી જો.
હા મગનલાલ, હા શું ચાલે?
હા બાબુલાલ, ચેરી લેવાના હું કે તમારું વેચવાનું
આ તો આપણું ઘર. અરે રાવ કરશો ને એડા પેન આપડે ઘર બધો જોવો.
એટલે આમ બંગલા જેવું છે ને આમ
સાબા પીશો?
ચાકણ ચોકડી કોણ પડતા
ના ના, આ તો પીએ ના, પૈસાનું કામ કે આ તો મગનલાલ.
હારા કોમમાં જતા હોય ને બિલ મૂકવાની જ નહીં.
ઓ ચાલો, કોઈ ખબર પૈસાનો મામલો હોય ને ભાઈ, આ તો ખસી જાય તો કાગો થઈ જાય તમને.
હા, મારે એક પાર્ટી છે ને લઈ જ લે.
હા,
ઓ વાહ, ગમે તે હોય આમ કેટલાનો હશે આમ મકાન
ત્રણ ચાર લાખ નું હો.
જોઉં તાણા હું ખબર પડે, તમે કહો તો ના ખબર.
વિશ્વાસ નહીં અમારો પર યાર.
હું કાંઈ જ થયું આમ જ પાડું ને એટલે મને ખબર હોય.
મગનલાલ,
હા, કેટલા સર?
આ દેખાય આ હર્યું ઘર આવી ગયું.
અરે પચાસ હજાર કોઈ ના લે.
તાન હું વાત કરો?
તાર
અલે યાર, ઘર તો ટનાટન છે.
આ દેખાય છે કોઈ પચીસ હજાર આવે બરોબર છે.
બાલિકો જે ખખર જેવું ગાડું દેખાય, મો તો એન્જિન નવું છે.
એવું છે
તાન જો.
બાબુલાલ, ઘરનો માલિક તો છે તાર
હા કારું
હો બાબુલાલ,
આ જો.
આને લેવા આયા ઘર?
વાહ
ભાડે છે ને
દેખાય છે, થોડું થોડું દેખાય છે.
હવે ચાલવાના.
વાહ, તમે ઘર જોઈ લેજો આપણે પહેલા.
જોઈ લો, થોડો ખર્ચો કમ્પ્લીટ. લાઈટ નાખું
સર લાઈટ સર કારું કર લાગે.
હાય જોવું પડે મારે.
મને લાગે આજ તો ઘર જ્યું મારું.
આ કરી મગનલાલ.
આજ તો મારે જવું પડે.
લાખ રૂપિયા મેં નેટ આપી.
ના કોઈ કોકરો તેમ ખખડાવો છો.
લે પણ જેટલું છે ચડાઈ જ નહીં પેલી પ્લાસ્ટર તો.
કો મંગલા લાખની વાત કરો યાર.
આ તો હું શું કાયમિક માર મસ્કરી કરવા જોવો કેટલે.
ચેલા જી કેસ કરા
હા ચાર લાખ ને ખેંચે કે ઓવા પચાસ હજાર તો જોઈશ કે તાર મારા.
હર હજાર આવી તો પચાસ હજાર તમારા. તે ના પાડી
આ થોડો ધાબુ બાબુ હોય જ ને તો ખેંચાવા દસ પંદર સુધી.
તો પાર્ટી લઈ જાય તો ધાબુ ભરાજો પછી.
વાંધો નહીં. આ આ વાસણને આગળ નાખી દો, આ થોડું સાફ કરી દો કીધું.
ઓ કારો ના ના ભાઈ તો ભાઈ સાફ કર નાખ.
ના હોય ને તો આમાં બહુ મળે એવું છે. પાર્ટીને ફોન જ કરું, પાર્ટીને હાલ જ ફોન કરી દઈએ. હા લાગ્યો, ઉઠાવો. હલો, હા ખોલ ભાઈ, તમારે લેવાના હતો ને ઘર આપડે જબરજસ્ત હાથમાં આવી ગયું. ઓહો, તમારે તો નસીબ કહેવાય તે ખતરનાક એક નંબર ઓછી કિંમતમાં. ઓહો હા ભાઈ આવો ભાઈ, એ તો કિંમત તો કરીએ છીએ, મેળ પડી જ જશે. ઓહો
કારો તો નિરાશ થઈ ગઈ
આજ મારી બાપ દાદાની નિશાની જાય છે એટલે
તો કારો એ તો કશી ના હોય મેં રોજ પર ઘરે તો
તમે પહાડ રહીને વેચવાના છો બાબુલાલ.
કરો આ રોવે ને યાર, મેં ના પડે પાર્ટી ના પા દઉં
એ કારો આ રોધો ના એ કારો રોજ રોધો બંકર ભાઈ ના ના બે લાખ રૂપિયા લાય અમે જતા રહીએ.
ના વેચાઈ જાઓ તમે તાર તમારું દેવું લઈ લ્યો.
લેવું જ પર ને મગલાલ
એટલે એવું પૈસા લીધે લાયકું
પૈસા લઈ જાય છોકરો પૈણા પાંચ વર્ષ થયા પૈસા લે બે લાખ રૂપિયા.
અરે મગન દલાલી કે તો આટલામ ચોક છે, નિશાની કોક આલી હતી મગન. આટલા ઉભો રહે.
ભાઈ
અલે મગન હું કમ્પ્લીટ ઠેકાણા ઉપર આવી ગયો.
કમ્પ્લીટ.
કે મકાન સારી હે?
જો ખાલી મેં તો નજર નાખો.
મકાન તો બરોબર લાગે છે મગન, આપો જોતું તો એવું જ છે.
તમે કઈ ના કે આટલા ઘરનો સારો અવાજ કહેજો. આ કઈ દીધું જો
શું કિંમત મેલીએ મગન?
કિંમત તો જે સાહેબ બરોબર સાલ તમે જોઈ જ ખરા.
જોઈ આવું યાર અંદર જઈને.
હો બાબલા હું કઉ છું તમારે ખાલી હળા ચાર યાદ રાખવાના ઘરના, બરોબર?
હા હા
ઉપર ના તો હું જોઈ લઈએ, બરોબર ના?
જોઈ લેજો.
એટલે ભાઈ ના કહી દેજો. જો બે સાઈડ ચોટી ના માત્ર ને તો મારું નામ મગન નહીં. ખોલભાઈ જોઈ રાખ નહીં
જોવા દે મગન,
મન ગળી ગયું.
મન તો નહીં ગઈ. આમ જગ્યા તો વ્યવસ્થિત છે, આમ પહોળું છે ઘર, પણ પણ માર ખેંચે તો આમ લાગે એવું છે પાછું.
ખતરનાક બનાવશો તમે, મારે એવું દેખાઈ રહ્યું છે.
પૂછ્યું હું કિંમત કીધી
કિંમત તો મહેમાન દસ કોઈ મકાન છે ને યાર. હા સર,
દસ કોઈ પણ દસ તો વધારે પડી મગન,
આ ભેચો ને ભેચો પાંચ વાર સુધી તો કશું જ થાય એવું નહીં.
થોડું સમજી કાઢે છેલ્લી કિંમત પૂછતા.
ખોલ ભાઈ.
બાજુની જગ્યાએ ઈવાની છે.
ઓહો ઓહો, બેસી બેસી બોધવી ને તો બચ્યું આઠ કોઈ છેલ્લે છેલ્લે ને છેલ્લે તમારું નહીં કે મારું નહીં કહેવાનું નહીં કોઈનું નહીં.
આઠ નહીં, ઈવાનું નહીં, મારું નહીં, છેલ્લે સવાલ દે.
ઓહો, પોણી બે ગયા તમે તો આવકે
ભાઈ ફાઇનલ કરે તને નહીં લેવાની દલાલી ભાઈ, મારે તને ઘરના દસ હજાર નહીં આલવા પડી.
પચાવ હતો કેવું આવ્યું છે જો કે
બરોબર, તો તો મારે તો હળાસો થાય કે ના થાય?
એ તો થો તો તા ને. હા, હું કહેતા હું કેન્સલ થઈ ગઈ.
શું કેન્સલ થઈ ગઈ?
અરે કમ્પ્લીટ થઈ ગયું, કોંગ્રેચ્યુલેશન તમારું ઘર. પેલી ચાવી જોડે ફોટો પડાવો.
મગનલાલ ના તો તમે કાગળિયા બાગળિયા કરાવી દો દસ્તાવેજ, પેલો ચેક હું વધી આલી દઉં છું.
હા વાંધો ને, પણ ચેક પેલો મારા હાથમાં બાંધેજો.
એટલે ઈવન નામ જ છે ને, કોઈ લોચાવટ નહીં.
કમ્પ્લીટ સર.
હા તમે કાગળિયા કરાવી દેજો, હું હજી પૈસા પેલો ચેક મોકલાવું છું.
હા વાંધો નહીં, મને ફોન કરીને આવજો.
બરોબર? હા રે હો.
હા હું કહું છું નમે છે ને ઘર તો
ઓ નોમે કરતા નોમે ઘર
મારા કાકા નામે હતું, માર નામે થઈ ગયું.
એમ કાકા નોમે થઈને નોમે કરાવ્યું એનું જ છે ભાઈ, કારુનું જ છે આપડે બધું બધું.
પેલું ખાલું બાંધો ના તો પેલા કાગળિયો રહ્યો ને એ આપણે કરવા પડશે.
મગલા ના તમે વધના આવો કાગળ કમ્પ્લીટ કરી મિલી ના હોય તો.
અને હું કહું છું એ કીધા ને ચાલ દેજો ખાલી.
હા હું હાલ દે ટેન્શન ના લેશે જો
ઓવા એટલે તમે વચ્ચે છો ને એટલે
મારી દેશી ના પાડી કારું કાગળ કમ્પ્લીટ નહીં બધો.
હા કાગળે તો કમ્પ્લીટ છે, પણ મારા ભાઈની સહી જોશે કે પાછી?
હા ના તો સહી કરી આવજે જે હોય અમારો વધના આવેલો મગન.
તાણ હું બધો કાગળે હોજીને મેલું છું.
અરે તમે મુજાવતા ને.
હા
આ પેલો મગન દલાલી આ તો કદી મદી આ મગા શીખર અમારા ઓઠા બાજુ ને બહુ કાળું ઘર બાજુથી આવતો હતો. મોનો ના મારો હાથમાં કોક લાગે છે. એમ નામ તો દલાલી ના આવે, કોક હોય ને તો જ ગણાય રહેવાના દલાલી એમને ના આવે. કોક વેચવા કાઢ્યું લાગે છે. અમે બધું વેચી જ મારી શકા. ગાય ગાતો તો બધું. ચાલ ભાઈ બેહી રહ્યો છે મારા વચ્ચે હોય. એ કાળો ભાઈ,
તું સબ બોલ.
પેલો મગન દલાલી માં હોમોયો તો હું વેચી માર્યું
ઠપકારી મારી રહ્યું આ ઘર
હું. અલ્યા શરમ આવે છે, શરમ આવે છે. તું છેલ્લી ડોહા નિશાની એ વેચી મારી.
એ હમો આની શરમ વેચવું એમો
એવું તો ભરે પડે વેચી માર્યું.
નતું દેવું થઈ ગયું બે લાખ રૂપિયા.
હા ખબર હતી મને, ખબર હતી.
તાણ
આ તો મા પહાડ ઘરે ના જોત કે પેલું ખેતરે ના જોત, પણ તમે પૈસા હતા ને તો ખાલી જલસા કર્યા. આ બધું પીધું, આ હવે કરી પેલું જુગાર રમ્યા, એમાં પૈસા ગયા તમારા.
ખાલી એક સહી કરવાની છે, સહી કરી દેજો.
સાહેબ હું ના કરું.
એટલે મારું ઘર વેચવાનું છે, સહી તો કરવી પડે કે.
મારી એની સહી જોવાય મો.
ભાઈ નહીં તું મારો જો તો ખરીશ કર.
હા હા, બકરીને ડબ્બો ડબ્બા પુરવાની ને એટલે અમારા ભાડે હું સહી નહીં કરું છું પહેલી છેલ્લી વાર.
અરે સહી તો કરવી પડશે પણ.
ચલો વેચ્યો પતરાવાળો.
સાડા ચાર લાખ,
ઓહો, હળા ચાર લાખ રૂપિયા. અને કહું દેવું કેટલું હતું?
બે લાખ રૂપિયા
બે લાખ રૂપિયા. હા, ચાર લાખ તો અઢી લાખ નું કરશો?
વધી ના વધી એન્જોય કરશું.
હા,
તાન જલસા જ કરવાના. ચેરી પૈસા વધી ના
ઈમાં ને ઈમાં આ જીવ જિંદગી જ. હા, પેલા બે અઢી લાખ આવી ને ના હોય તો બેંકમાં મેલ દો તો વ્યાજ હેડ્યું આવે.
ચોય બેંકમાં મેળવા ને એવું કરવા મેળવા પડી તાણ.
ચાલ, ઈમાં ને ઈમાં અને જિંદગી બગાડી ને મારી આબરૂ કાઢી વાલે તો.
હમણાં સહી કરી દેજો કહું.
સાહેબ તો હું કરી દિયો, પણ તારી થોડી જિંદગી સુધરા. પેલો છોકરો આવી ને તેરી તો ઈવાનો કોક પ્લે થાય કલ્યાણ.
છોકરો જીવવા જીવીને કોઈ નહીં. છોકરા પહેરાવે તો મેલીને આવી ગયો ના આવી ગયો મને. આ ચેરી બે અઢી લાખ રૂપિયા આવી લઈ ફરવાનું જ.
હા હારું હેડો, હમણાં આવું તે સહી કરી આલું. હું તો ઓલ્યા ના પાડું સહી કરવામાં. હા.